જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara Cooking માં. જો તમારા બાળકો છે એ બજારમાં મળતી આલુ સેવ ખાવાની જીદ કરી રહ્યા હોય તો એકવાર આ રીતની રેસીપીથી ઘરે બનાવો Aalu sev ઝીણી અને મોટી બંને. તો આજે આપણે આલુ સેવની રેસીપી શરૂ કરીએ, જેમાં સૌથી પહેલાં મેં 5 નંગ જેટલા અને વજનમાં 250 ગ્રામ બટેટા છે તેને બોઇલ કરી લીધેલા છે. અહીંયા બટેટા છે તે આપણે કટ કરીને નથી બાફ્યા, જો કટ કરીને બાફશું તો એમાં પાણી ચડી જશે, એટલે આ રીતે બટેટાને મેં ડાયરેક્ટ જ આખા બાફી લીધેલા છે. ત્યારબાદ બટેટાની છાલ છે આપણે રિમૂવ કરી દઈશું. અહીંયા આપણે બટેટાને ગ્રેટ કરીને લેશું, તો આ રીતે આખા બટેટા હોય છે તો તેને છીણવા ખૂબ જ સરળ રહે છે. તો આ રીતે મેં અહીંયા નાની ખમણી લીધેલી છે અને બટેટાને એમાં ખમણી લેશું. મિત્રો, અહીંયા બટેટાને તમે મેશ પણ કરી શકો છો, પણ જો વચ્ચે કોઈ બટેટાના મોટા મોટા પીસ રહી જશે Aalu sev બનાવતી વખતે તે સંચામાં વચ્ચે વચ્ચે આવ્યા કરશે અને Aalu sev સરખી રીતે નહીં બને. બસ આ જ રીતે અહીંયા મેં બધા જ બટેટાને ખમણી લીધેલા છે. તો આ રીતે ખમણી અને બધા જ બટેટા છે તે તૈયાર કરી લેવા. આલુ સેવનો લોટ બાંધવા માટે હવે જે આ છીણ કરેલા બટેટા છે તેને આપણે એક મોટા વાસણમાં લઈ લેશું. ત્યારબાદ સૌથી પહેલાં આપણે 1 કપ જેટલો ચાળેલો બેસન છે તેને આ માવામાં એડ કરી દેશું. મિત્રો, અહીંયા તેની સામે આપણે 1 4 કપ જેટલો ચોખાનો લોટ લેવાનો છે, તો તેને પણ આપણે આમાં એડ કરી દેશું. ત્યારબાદ 1 કપ જેટલો બેસન છે તે જરૂર પડશે એ મુતાબિક ઉપયોગ કરીશું, તેથી હું સાઈડ પર રાખી દઉં છું. ત્યારબાદ લોટમાં બધા જ મસાલા કરી લેશું, જેમાં સૌથી પહેલાં સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું. ત્યારબાદ 4થી 5 જેટલા એટલે અડધી ચમચી જેટલા અધકચરા વાટેલા મરી એડ કરી દેશું. અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરી દેશું. અડધી ચમચી ચાટ મસાલા પાવડર, પિંચ જેટલી હિંગ એડ કરી દેશું અને ચપટી જેટલી હળદર એડ કરી દેશું. ત્યારબાદ આ બધા જ મસાલા છે એને સારી રીતે બટેટા સાથે અને લોટની સાથે મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કરતા જશું. અહીંયા બટેટાનું મોઇશ્ચર હોવાથી લોટ છે આપણો સારી રીતે બંધાઈ જશે અને સાઈડ પર રાખેલો જે 1 કપ ચણાનો લોટ છે તેને પણ આપણે એડ કરી દેશું. તો અહીંયા 250 ગ્રામ બટેટાની સામે આપણે 2 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો આ જ રીતે બટેટાના મોઇશ્ચરથી સારી રીતે લોટ બંધાઈ ગયેલો છે. હાથ પર થોડું એવું તેલ લઈ અને આને આપણે કૂણવી લઈશું. તો આ રીતનો આલુ સેવ માટેનો મીડિયમ સોફ્ટ લોટ આપણે તૈયાર કરી લેશું. ત્યારબાદ બધાના જ ઘરમાં આ રીતનો સેવ પાડવાનો સંચો તો હોય છે, જેમાં 2 ચકરી છે તે આ રીતની સેવ પાડવાની છે અને 2 છે એ ગાંઠિયાની છે. જેમાં સેવ પાડવામાં આપણે મોટી છે તેને રાખી દેશું અને નાની પ્લેટને લેશું અને ગાંઠિયા પાડવાની 2 છે તેમાંથી પણ આપણે જે મોટી ચકરી છે તેને રાખી દેશું અને નાની છે તેમાંથી આપણે સેવ બનાવીશું. તો ત્યારબાદ આ રીતે તેને ઓઇલથી આપણે સારી રીતે ગ્રીસ કરી લેશું અને જે સંચો હોય છે તેમાં પણ આપણે ઓઇલ લગાવીને તેને ગ્રીસ કરી લેશું, જેથી કરીને લોટ છે એ સંચામાં ચોંટી ના જાય. આ રીતે બંધ કર્યા બાદ અંદરની બાજુ પણ તેલ લગાવી લઈશું.
સંચાના ઉપરના ભાગમાં પણ આ રીતે ઓઇલ લગાવી દેશું. ત્યારબાદ એક ટીપા જેટલું તેલ છે તે હાથમાં લઈ અને હાથમાં ઓઇલ લગાવી લેશું. આ રીતે ખૂબ જ સરળતાથી સેવ બની જાય છે. તો અહીંયા આ રીતનો એક મોટો લુવો તૈયાર કરી અને સંચામાં એડ કરી દેશું. ત્યારબાદ સંચાને સારી રીતે બંધ કરી દેશું. ત્યારબાદ આલુ સેવ એકદમ બજાર જેવી બને તે માટે આપણે એક મસાલો તૈયાર કરીશું, જેમાં સૌથી પહેલાં મેં અડધી ચમચી જેટલો સંચળ પાવડર લીધેલો છે. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલો હું ચાટ મસાલો એડ કરી દઈશ, અડધી ચમચી તીખું લાલ મરચું, ત્યારબાદ અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દઈશું. આ રીતનો મસાલો તૈયાર કરી અને સેવની ઉપર છાંટીશું તો સેવ છે એ એકદમ બજારમાં મળતી હોય તે જ રીતની તૈયાર થશે. ત્યારબાદ આ રીતની એક પેનમાં તેલ ગરમ થવા માટે રાખેલું છે, તેને ચેક કરીએ તો નાખતાની સાથે થોડા એવા બબલ્સ થાય છે અને ત્યારબાદ સેવ છે એ ઉપર આવે છે. તો આ રીતનું આપણું તેલ છે તે પરફેક્ટ છે. ત્યારબાદ સંચાને એકદમ હાથેથી ટાઈટ પકડી અને આ રીતે રાઉન્ડ શેપમાં તેને ફેરવતા જઈ અને સેવ પાડી લેશું. અને બસ જ્યારે સેવ પાડવાનું બંધ કરવું હોય ત્યારે ઉપરના ભાગથી સંચાને આ રીતે ઉથમી બાજુ ફેરવી લેવો. સંચાના પ્રેશરથી નીકળતી સેવ છે તે નીકળવાની બંધ થઈ જશે. બસ આ જ રીતે અહીંયા બબલ્સ થાય છે અને બબલ્સ થોડા એવા ઓછા થાય ત્યારબાદ આપણે સેવને બીજી તરફ પલટાવી દેશું. મિત્રો, અહીંયા ગેસની ફ્લેમ છે એ બહુ સ્લો નથી રાખવાની, નકર સેવ છે તે બધું તેલ પી જશે. આ રીતે ઝડપથી તૈયાર થઈ જાય છે અને તેલ નિતારી અને આપણે કોઈપણ એક પ્લેટમાં તેને લઈ લેશું. અને આ ગરમ હોય છે ત્યારે જ જે બનાવેલો મસાલો છે તેને આની ઉપર છાંટી દેશું. ગરમ ગરમ હોય છે તો મસાલો સારી રીતે ભળી જાય છે. અને જે સંચો ભરીને લોટ રાખેલો છે તે બધા જ લોટની આ રીતની સેવ આપણે તૈયાર કરી લેશું. તો મિત્રો, ખૂબ જ ઝડપથી અને ઇઝી રીતથી આ રીતે સેવ છે એ ઘરે તૈયાર થઈ જાય છે. બસ આ રીતે ઉતારતા જઈ અને મસાલો આપણે છાંટતા જશું. તો અહીંયા એક સંચાની આટલી સેવ તૈયાર થઈ છે. ત્યારબાદ મિત્રો, જો તમારા ઘરમાં નાના બાળકો હોય અને આ રીતે તમે ઉપર મસાલો છાંટી અને ઉપયોગ ના કરી શકતા હોય તો જે બનાવેલો મસાલો છે તેને આપણે લોટની અંદર એડ કરીને તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો અહીંયા લોટની સાથે આપણે પાણી કે કશું એડ નથી કરવાનું. બસ આ જ રીતે મસાલો એડ કર્યા બાદ એને ધીમે ધીમે કૂણવી અને મસાલાને લોટમાં સારી રીતે મિક્સ કરી દેવો. તો જે નાની ચકરી હતી સેવ પાડવાની તેનાથી આટલી સેવ તૈયાર થઈ છે. ત્યારબાદ જે ગાંઠિયાની નાની ચકરી છે તેને આપણે ઓઇલથી ગ્રીસ કરી લેશું અને સંચામાં એડ કરી દેશું. બાકી બચેલો જે લોટ છે તેને આપણે સંચામાં લઈ લેશું. સંચાને સારી રીતે બંધ કરી ત્યારબાદ તેલને ચેક કરી લઈએ તો તેલ અહીંયા આપણું સેવ તરાય તે રીતનું પરફેક્ટ છે. તો અહીંયા સેવમાં ઉપર મસાલો છાંટવાની ઝંઝટ વગર સરળતાથી સેવ તૈયાર થઈ જાય છે અને ચટાકેદાર મસાલો છે તે લોટની અંદર મિક્સ કરી દેવાથી સેવ છે એ ખૂબ જ સરસ તૈયાર થાય છે. તો અહીંયા આ જ રીતે આપણે થોડી મોટી સેવ તૈયાર કરી લેશું. જો મિત્રો, આ રીતે શરૂઆતમાં ખૂબ બબલ્સ થાય છે, બબલ થોડા એવા ઓછા થાય ત્યારબાદ આપણે આ સેવને પલટાવી લેશું. તો આ સેવ છે એ તમને થોડી જાડી લાગતી હશે, પણ જે રતલામી સેવ હોય છે તે રીતની અહીંયા આપણે થોડી જાડી આલુ સેવ તૈયાર કરેલી છે.
તો બસ આ જ રીતે બંને બાજુથી સારી રીતે સેવ છે એ તળાઈ ગઈ છે. ત્યારબાદ આપણે તેને એક પ્લેટ પર લઈ લેશું અને આ જ રીતે સંચાની મદદથી હું બધી જ સેવ છે તેને પાડી લઈશ. તો બસ અહીંયા ખૂબ જ સરળતાથી ઘરે Aalu sev તૈયાર થઈ જાય છે. તો મિત્રો, આ રીતની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ સેક્શનમાં કહેજો કે તમને કેવી લાગી. તો આવી જ અવનવી રેસીપીઝ માટે અમારી ચેનલ Amidhara Cookingને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.